જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું બટેકાવડા. બટેકાવડા તો બધાના ઘરમાં બનતા જ હોય, પણ આપણે આની અંદર એક ટેસ્ટફુલ મસાલો નાખી અને સરસ બનાવીને તૈયાર કરશું અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો બટેકાવડા બનાવવા માટે આપણે છ મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. આપણે આ રીતના સરસ બટેકા લઈ લેવાના. તો આપણે બટેકાવડા જ્યારે બાફીએ ત્યારે છાલની સાથે જ બાફતા હોઈએ છીએ, પણ આ વખતે આપણે જે કલાકનું કામ મિનિટોમાં થાય એ રીતના તૈયાર કરશું. તો આપણે પહેલાં એની છાલ કાઢી લઈશું બધી. આ રીતના છાલ કાઢીને આપણે પાણીમાં નાખતા જઈશું. તો બટેકાને આપણે બધી છાલ કાઢી નાખી છે અને આપણે આના વચ્ચેથી બે ભાગ કરી નાખશું. હવે આ રીતના વચ્ચેથી સમારી અને બે ભાગ કરી લેવાના. એટલે આપણે બટેકાને સરસ ધોઈ નાખશું, એટલે જેનો સ્ટાર્ચ હશે ને અંદર એ બધો સરસ ધોવાઈ જશે અને બટેકા એકદમ સરસ ચોખ્ખા થઈ જાય. તો હવે આપણે બટેકાને બાફી લઈશું. તો બાફા માટે આપણે એક ઇડલીનું કુકર લીધું છે અને તેની અંદર આપણે એક બે ગ્લાસ જેટલું પાણી ગરમ થવા મૂકી દીધું હતું. પાણી તમે જુઓ વરાળ નીકળે એટલું ગરમ થઈ ગયું છે. આ રીતના તમે કરશો ને એટલે તરત જ આપણા બટેકા બફાઈ જશે. તો આપણે જ્યાં ડીશ મૂકી છે કાણાવાળી એની અંદર બટેકા મૂકી દઈશું. હવે આ બટેકાને આપણે ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે બફાવા દઈશું. તો હવે આપણે બટેકાવડા બનાવવા માટેનો મસાલો બનાવવાનો છે. તો આપણે ખાંડી લેશું અને તેની અંદર આપણે અડધી ચમચી આખા ધાણા નાખશું, એક ચમચી સફેદ તલ નાખશું, અડધી ચમચી આખું જીરું નાખશું અને એક ચમચી આપણે વરિયાળી નાખશું. હવે બધા મસાલાને આપણે અધ કચરો વાટી લેશું. તો આપણો બધો મસાલો અધ કચરો આપણે વાટી લીધો છે. તો હવે આપણે એને કાઢી લેશું. જો હું તમને બતાવી દઉં, આપણે આ રીતનો એને વાટીને તૈયાર કરવાનો છે. તો આપણે એક વાટકી લઈ અને એને મસાલો કાઢી લેશું. તો હવે આપણે લીલો મસાલો બનાવવાનો છે. તો આપણે ત્રણ મરચી લીધી છે, એક આદુનો ટુકડો લીધો છે, ત્રણ લસણની કળી લીધી છે અને ચારથી પાંચ આપણે લીમડાના પાન લીધા છે. તો આ બધો મસાલો આપણે ખાણીની અંદર નાખી દઈશું.
આ બધો મસાલો આપણે આ રીતે સમારી અને ખાણીની અંદર નાખી દઈશું. ત્યાર પછી આપણે એની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું. આપણે મસાલો છે એ સરસ વટાઈ જશે ફટાફટ. તો આપણો લીલો મસાલો પણ સરસ રીતના વટાઈ ગયો છે, તો આપણે એને પણ કાઢી લેશું એક ડીશની અંદર. તો તમે જોઈ શકો દસ મિનિટ પછી આપણા બટેકા સરસ રીતના બફાઈ ગયા છે. તમે જો હાથેથી આ રીતના પ્રેસ કરશો ને તો પણ બધા બફાઈ ગયેલા સરસ દેખાશે. આ રીતના બાફશો ને તો ફટાફટ કામ થશે અને બટેકાની અંદર પાણી પણ નહીં ચડે અને બટેકા મસ્ત બફાઈ જશે. અને રસોઈયા પણ આ રીતના બટેકા બાફતા હોય છે. તો અત્યારે આપણે બટેકામાં વરાળ નીકળે છે એટલે થોડી ઠંડુ થવા મૂકી દઈએ. તો હવે આપણે ચણાના લોટનું બેટર બનાવવાનું છે. તો આપણે એક વાટકો ચણાનો લોટ લીધો છે અને એક બાઉલ લેશું અને તેની અંદર આપણે ચાળણી મૂકી અને આપણે લોટને પહેલાં ચાળી લેશું. તો આપણે ચણાના લોટને ચાળી લીધો છે. હવે આપણે એની અંદર બે ચમચી જેટલો ચોખાનો લોટ નાખશું. ચોખાનો લોટ નાખવાથી આપણા બટેકાવડા છે એકદમ કરકરા સરસ બનીને તૈયાર થશે. તો હવે આ ચોખાના લોટને પણ આપણે ચાળી લેશું. તો હવે આપણે એની અંદર પાંચ ચમચી જેટલું મીઠું નાખશું, પાંચ ચમચી જેટલી આપણે હળદર નાખશું. તો અડધી ચમચી આપણે અજમા લીધા છે અને હાથથી મસળીને નાખી દઈશું. હવે આપણે એની અંદર થોડું થોડું પાણી નાખી અને એનું બેટર તૈયાર કરશું. તો આપણે ચણાના લોટનું બેટર બનાવી અને તૈયાર થઈ ગયું છે. તમે જુઓ આ રીતના આપણે ચમચીથી પડે એવું જાડું બનાવીને તૈયાર કરવાનું છે. અને આપણે ચાળીને લોટ લેશું એટલે લમ્સ પણ નહીં પડે અને આપણું લોટનું બેટર સરસ રીતના બનીને તૈયાર થઈ જશે. તો આપણું બેટર બની ગયું છે, તો આપણે એને ઢાંકી અને અત્યારે મૂકી દઈશું. તો બટેકા આપણા સરસ ઠંડા થઈ ગયા છે, તો આપણે એને એક વાસણમાં કાઢી લીધા છે. તો હવે આપણે એને પહેલાં છૂંદી લેશું. તો આપણા બધા બટેકાને સરસ રીતના આપણે છૂંદી લીધા છે. તો હવે આપણે એની અંદર મસાલો કરી લેશું. તો આપણે જે આદુ અને લસણ મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે ને એ નાખી દઈશું. અડધી ચમચી આપણે મીઠું નાખશું, કારણ કે આપણે જે બેટર બનાવ્યું એમાં પણ નાખ્યું છે અને આપણે આદુ મરચી ખાંડી એમાં પણ નાખ્યું છે, એટલે આપણે સ્વાદ પ્રમાણે નાખશું. અડધી ચમચી ધાણા જીરું નાખશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું. ગળપણ માટે આપણે ખાંડ નાખશું એક ચમચી. અડધી ચમચી આપણે મરીનો પાવડર નાખશું. જો તમારી પાસે મરીનો પાવડર ન હોય ને આખા મરી હોય તો જ્યારે આપણે મસાલો ખાંડીએ ને તેની સાથે મરી ખાંડી લેવાના. તો આપણે અડધી ચમચી મરીનો પાવડર નાખશું. ખટાશ માટે આપણે અડધી ચમચી ચાટ મસાલો નાખશું.
થોડાક લીલા ધાણા નાખશું. આ લીલા ધાણા આપણે થોડાક દાંડલીવાળા હોય એવા લેવાના, તો એનો ટેસ્ટ બહુ સરસ આવશે. અને એક ચમચી જે આપણે મસાલો ખાંડીને રાખ્યો છે ને એ નાખી દઈશું. હવે આ બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર પૌવા નાખવાના છે. તો બે મોટી ચમચી પૌવા લીધા છે, એને મેં ધોઈ અને સરસ રીતના કોરા કરી લીધા. તમે જુઓ આ રીતના સરસ એને કરી લેવાના. અને આપણે પૌવા પૌવા નાખવાથી બટેકા વડા છે ચીકાશ નહીં પકડે અને સરસ એના બનીને તૈયાર થશે. તો આપણે બધો મસાલો સરસ રીતના મિક્સ કરી લેશું. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે અને તમે જુઓ એકદમ કોરો કોરો સરસ બનીને તૈયાર થયો છે અને ચીકાશ જરાય પણ નથી. તો હવે આ માવાની અંદર આપણે એક વઘાર કરવાનો છે, એ વઘાર કરી લેશું. અને જ્યારે તમે માવો બની જાય પછી એકવાર ટેસ્ટ કરી લેવાનો, જે તમને ઓછા વધુ લાગે એ નાખી દેવાનું. તો આપણે વઘાર કરવા માટે એક વઘાર્યું લેવાનું છે અને તેની અંદર આપણે એક પાવડા જેટલું તેલ નાખવાનું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે અડધી નાની ચમચી રાઈ નાખશું, અડધી નાની ચમચી જીરું નાખશું. રાઈ જીરું ફૂટી જાય એટલે બે થી ત્રણ લીમડાના પાન નાખી અને ગેસને બંધ કરી દઈશું. ત્યાર પછી આપણે અડધી નાની ચમચી હિંગ નાખી દઈશું અને એક નાની ચમચી હળદર નાખશું. આ બધો મસાલો આપણે વઘારની અંદર મિક્સ કરી દઈશું. ગેસ બંધ કરી અને હળદર નાખવાથી હળદર બળશે નહીં અને સરસ રીતના આપણે એની અંદર મિક્સ કરી દઈશું મસાલામાં. હવે આપણો વઘાર ગરમ છે એટલે આપણે થોડુંક ચમચીથી એને મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એના મીડિયમ સાઇઝના બોલ્સ વાળી લઈશું. આ રીતના આપણે મીડિયમ સાઇઝના બોલ્સ વાળીને તૈયાર કરી લઈશું બધા. તમે જો બોલ્સ કરશો ને હાથમાં પણ નહીં ચોટે અને કેટલા સરસ બનીને તૈયાર થશે.
તો આપણે બધા બોલ્સ બનાવી અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એને તળી લેશું. તો તળવા માટે આપણે તેલને પણ ગરમ થવા મૂકી દીધું હતું. તો તેલ આપણું ગરમ થઈ ગયું. લોટનું બેટર આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો કેટલું સરસ પલળી ગયું છે, એકદમ સરસ ઘાટું થઈ અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર આપણા જે બોલ્સ બનાવીને તૈયાર કર્યા છે બોળતા જશું અને આપણે તળતા જશું. તો તેલની અંદર આપણે થોડુંક એવું ચણાના લોટનું ટીપું નાખીને જોઈ લેશું. તો તમે જોઈ શકો તરત જ ઉપર આવે છે. તો તેલ આપણું સરસ રીતના આવી ગયું છે. તો હવે આ બોલ્સ લઈને આપણે ચણાના લોટની અંદર નાખતા જશું. તો આપણે જે બોલ્સ બનાવીને રાખ્યા છે ને એ બધા આપણે ચણાના લોટની અંદર નાખી અને આ રીતના ચમચીથી બધા ડૂબોવી દઈશું અને પછી આ રીતના ચમચીથી લઈ અને ધીમેથી આપણે તેલની અંદર નાખી દઈશું. છાંટા ન ઉડે તેનું ધ્યાન રાખવાનું.
લોટનું આવી રીતના લેજો વડું.
આ રીતના જેટલા કડાઈની અંદર સમાય એ રીતના આપણે અંદર નાખી દેવાના. અને વડાને આપણે એકદમ ધીમી આંચે તળવાના છે એટલે સરસ રીતના તળાઈને તૈયાર થઈ જશે. તો વડાને આપણે અંદર નાખી અને તરત જ નથી ફેરવવાના, થોડોક એનો કલર આવી જાય ને પછી આપણે ચમચાથી એકવાર હળવા હાથે હલાવી લેવાના, એટલે આપણા વડા છે અંદર ચોંટશે નહીં અને સરસ ચારે કોરથી તળાઈ જશે. તો હવે આપણા વડા સરસ રીતના તળાઈ ગયા છે. તો આપણે એને ઝારાની મદદથી કાઢી લેશું. તમે જુઓ કેટલો સરસ અવાજ આવે છે અને તળાઈ પણ કેટલા સરસ ગયા છે અને કલર પણ સરસ આવ્યો છે. તો હવે આપણે એને તેલમાંથી કાઢી લઈશું. તો હવે આવી રીતના આપણે બીજા ગોટા છે એને પણ તળી લેશું.
તો આપણા ગરમા ગરમ બટેકા વડા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો કેટલા સરસ બનીને તૈયાર થયા છે. જોતાં જ ખાવાનું મન થાય એવા બનીને તૈયાર થયા છે. આમ તો ઘરમાં બધાને બટેકા વડા ફેવરેટ જ હોય છે. તમે મારી રીતે એકવાર ઘરે બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.